નમસ્કાર, હું સુરભી વાલવા અને આપ જોઈ રહ્યા છો RP Gujarat news Rajkot. તો ચલો વાત કરીએ મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર છે શાપર ગામના, જ્યાં 29 ઓગસ્ટના રોજ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં સેંકડો સંખ્યામાં લોકોએ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. સંસ્થાના કાર્યકર્તાઓએ જણાવ્યું કે રક્તદાનથી અનેક લોકોના જીવ બચાવી શકાય છે. રક્તદાન મહાદાનના સૂત્ર સાથે અનેક લોકો મોટી સંખ્યામાં જોડાયેલા. આ કેમ્પમાં તબીબો અને સ્વયંસેવકોની ટીમો પણ સેવા માટે તત્પર રહી. અતિથિ તરીકે અનેક સમાજસેવીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા. રક્તદાન માટે યુવા પેઢી ખાસ કરીને આગળ આવી. દાતાઓએ જણાવ્યું કે આ પ્રકારના કાર્યક્રમો માનવતાને જીવંત રાખે છે અને સમાજની એકતાને મજબૂત કરે છે. આ રીતે શાપરમાં યોજાયેલા રક્તદાન કેમ્પ સમાજમાં માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
શું કહેશો, શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પૂર્વ પ્રમુખના પ્રથમ વાર્ષિક પૂર્ણતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે?
નમસ્કાર. રાજકોટની અંદર શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનો રાજકોટના ઉદ્યોગ જગતમાં સિંહ ફાળો રહેલો છે. મારા મતે રાજકોટ ઇન્ડસ્ટ્રીઝનો ગુજરાતના વિકાસમાં સિંહ ફાળો રહેલો છે. એવા એક ખૂબ અગત્યના એસોસિએશનના પ્રમુખ તરીકે જેમણે ખૂબ યશસ્વી કામગીરી કરેલી હતી એવા ભાઈ શ્રી કિશોરભાઈ ટીલાળા, એમનું એક અકસ્માતની અંદર નિધન થતાં રાજકોટે એક આશાસ્પદ ઉદ્યોગપતિ ગુમાવ્યા, એક ખૂબ સારા વહીવટી કુશળ આદમીની આપણને ખોટ પડી, પણ એમણે કરેલા કામોની સુવાસ સમગ્ર પંથકમાં ખૂબ જ અસરકારક રીતે આજે પણ અનુભવાઈ રહી છે. એમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું એસોસિએશન અને એમના શુભેચ્છકો દ્વારા આયોજન થયું. ખૂબ જ વિશાળ સંખ્યામાં લોકો રક્તદાન કરવા માટે ઉમટી પડ્યા છે. રક્તદાન કાર્યક્રમને સમર્થન આપવા માટે ખૂબ બહોળા વર્ગની અંદર સાધુ સંતો, અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ, રાજકીય ક્ષેત્રના આગેવાનોએ આમાં ભાગ લીધો છે. વર્તમાન શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને એની સમગ્ર ટીમે, આમ તો અમારા પોતિકા ગણી શકાય રમેશભાઈ ટીલાળા, એ આ બધી જ કામકાજની જેટલી પણ અમારી પ્રવૃત્તિઓ આ વિસ્તારમાં ચાલે છે એનું કેન્દ્રબિંદુ છે અને સાલસ સ્વભાવના હોવાને કારણે આ એસોસિએશનની આ પ્રવૃત્તિમાં સમગ્ર રાજકોટ જોડાયેલું છે અને દિવંગત આત્માની શાંતિને માટે બધા જ લોકોએ પ્રાર્થના કરી. ઉપરાંત સેવાનું એક મોટું ભાથું ખૂબ મોટા પાયા ઉપર રક્તદાન કરીને અન્યને પણ જીવન આપવા માટેનો પ્રયાસ થયો, જે પ્રશંસનીય છે. ધન્યવાદ.